યુટ્યુબ ચેનલ ખીમજી કાચરિયાના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજના વિડીયોમાં આપણે સાંભળીશું મહાત્મા પ્રહલાદ ચરિત્ર ભાગ બે હરીહિયો પ્રહલાદજી કહે છે હે તાત તે બ્રહ્મભૂત વિષ્ણુ તો માત્ર મહારાજ નહીં બલકે પ્રાણી માત્રના અને તમારા પણ કર્તા નિયંતા અને પરમેશ્વર છે તમે પ્રસન્ન થાવો વ્યર્થ ક્રોધ શા માટે કરો છો હિરણા કહે છે અરે કયો પાપી આ દુર્બુદ્ધિના બાળકના હૃદયમાં ઘૂસીને બેઠો છે જેથી આવિષ્ટ ચિત્ત થઈને આ આવા અમંગળ વચનો બોલે છે પ્રહલાદજી કહે છે પિતાજી તે વિષ્ણુ ભગવાન તો ફક્ત મારા જ હૃદયમાં નહીં બલ્કે સંપૂર્ણ લોકમાં સ્થિત છે તે સર્વગામી તો મને આપ સૌને અને સમસ્ત પ્રાણીઓને પોતપોતાની ચેષ્ટાઓમાં પ્રવૃત્તિ કરે છે હિરણા કહે છે આપીને અહીંથી કાઢી મૂકો અને ગુરુને ત્યાં લઈ જઈને ને સારી રીતે વશ કરો આ દુર્બુદ્ધિએ ન જાણે ક્યાં મારા દુશ્મનની પ્રશંસા કરવા નિયુક્ત કર્યો છે શ્રી પરાશરજી કહે છે તેના આ પ્રમાણે કહેવાથી દૈચો તે બાળકને ફરી ગુરુજીને ત્યાં લઈ ગયા અને તેઓ ત્યાં ગુરુજીની સતત રાત દિવસ સારી રીતે સેવા શુશ્રુષા કરતા રહીને વિદ્યા અધ્યયન કરવા માંડ્યા ઘણો સમય પસાર થઈ ગયા બાદ દૈત્યરાજે પ્રહલાદજીને ફરી બોલાવ્યા અને કહ્યું બેટા આજે કોઈ કથા સંભળાવ પ્રહલાદજી કહે છે જેનાથી પ્રધાન પુરુષ અને આ ચરાચર જગત ઉત્પન્ન થયું છે તે સમસ્ત પ્રપંચના કારણ શ્રી વિષ્ણુ ભગવાન મારા પર પ્રસન્ન થાવો હિરણા કશ્યપુ કહે છે અરે આ મોટો દુરાત્મા છે આને મારી નાખો હવે આના જીવવાથી કોઈ લાભ નથી કેમ કે પોતાના પક્ષને નુકસાન કરનારો હોવાથી આ તો પોતાના કુળના માટે અંગારા જેવો થઈ ગયો છે શ્રી પરાશરજી કહે છે તેની આવી આજ્ઞા થતા સેંકડો હજારો દૈત્યો મોટા મોટા અસ્ત્ર શસ્ત્રો લઈને તેમને મારવા માટે તૈયાર થાય છે પ્રહલાદજી કહે છે અરે દૈત્યો ભગવાન વિષ્ણુ તો શસ્ત્રોમાં તમારામાં અને મારામાં બધે જ સ્થિત છે આ સત્યના પ્રભાવથી આ અસ્ત્ર શસ્ત્રોનો મારા પર કોઈ પ્રભાવ નહીં થાય શ્રી પરાશરજી કહે છે જ્યારે તે સેંકડો દૈત્યોના શસ્ત્ર સમૂહોનો પ્રહાર થવા છતાં પણ તેમને સહેજ પણ વેદના ન થઈ તેઓ એમને એમ ધૈર્યથી અચળ રહ્યા હિરણા કહે છે અરે દુર્બુદ્ધે હજી તું મારા દુશ્મનની સ્તુતિ કરવાનું છોડી દે જો હું તને અભયદાન આપું છું હવે વધારે મૂઢ ન બન પ્રહલાદજી કહે છે હે તાત જેમના સ્મરણ માત્રથી જન્મ વૃદ્ધત્વ અને મૃત્યુ વગેરેના સમસ્ત ભય દૂર થઈ જાય છે તે સકળ હારી અનંતના હૃદયમાં સ્થિત રહેવાથી મને ભય ક્યાંથી હોય હિરણાકશ્યપુ કહે છે અરે સર્પો આ અત્યંત દુર્બુદ્ધિ અને દુરાચારીને તમારા વિશાખની ભરેલા મુખોથી દંશ દઈને તુરત જ મારી નાખો શ્રી પરાશરજી કહે છે આવી આજ્ઞા થતા અત્યંત ક્રૂર ક્રૂરવિસ્તારી તક્ષક વગેરે સર્પો તેમના સઘળા અંગોએ કરેડ્યા પરંતુ તેઓ તો શ્રી કૃષ્ણ ચંદ્રમાં આસક્ત ચિત્ત હોવાથી ભગવત સ્મરણના પરમાનંદમાં ડૂબેલા રહેવાથી તે મહાસર્પોના કરડવા છતાંય પોતાના શરીરને કોઈ ખબર ન પડી સર્પ કહેશે હે દૈત્યરાજ જુઓ અમારી દાઢો તૂટી ગઈ માથા પરના મણી સરકવા પડી જવા માંડ્યા અને ફીણ ફેણમાં પીડા થવા માંડી તથા હૃદય કાંપવા લાગ્યું તો પણ આની ત્વચા ચામડી તો સહેજે કપાય નથી તેથી હવે અમને કોઈ બીજું કામ બતાવો હિરણા કશ્યપુ કહે છે હે દિગ્ગજો તમે બધા તમારા સંકુચિત દાંતોને ભીસીને મારા શત્રુ પક્ષ દ્વારા બહેકાવીને મારાથી વિમુખ કરેલા આ બાળકને મારી નાખો જુઓ જેમ અરણીથી ઉત્પન્ન થયેલો અગ્નિ તેને જ બાળી નાખે છે તે જ પ્રમાણે કેટલાક જેનાથી ઉત્પન્ન થાય છે તેનો જ નાશ કરનારા બની જાય છે શ્રી પરાશરજી કહે છે જ્યારે પર્વત શિખર પર જેવા વિશાળ કાંઈ દિગ્ગજ જોઈએ તે બાળકને પૃથ્વી પર પટકીને પોતાના દાંતોથી ખૂબ ખૂંજો પરંતુ શ્રી ગોવિંદનું સ્મરણ કરતા રહેવાથી હાથીઓના હજારો દાંત તેમના વૃક્ષસ્થળને ટકરાઈને તૂટી ગયા ત્યારે તેમણે પિતા હિરણ કહ્યું આજે હાથીઓના વ્રજ્ર જેવા કઠોર દાંત તૂટી ગયા છે તેમાં મારું કોઈ બળ નથી આ શ્રી જનાર્દન ભગવાન મહાવિપત્તિ અને દુખોને નષ્ટ કરનારા સ્મરણનો જ પ્રભાવ છે તો અહીંયા મહાત્મા પ્રહલાદનું ચરિત્ર બીજો ભાગ સમાપ્ત થાય છે આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો